હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે એક મેઇન કંપનીની વાત કરવી છે, પરંતુ બજારનું થોડુંક કાલના બજારનું જોઈ લે. સેન્સેક્સ એક્યાસી હજાર ચારસો ને એકાવન બંધ રહ્યો, એકસો બ્યાસી પોઈન્ટનો ઘટાડો. નિફ્ટીમાં બ્યાસી ખાલી બ્યાસી પોઈન્ટનો ઘટાડો, ચોવીસ હજાર સાતસો ને પચાસ પોઈન્ટ ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીમાં સામાન્ય બસો ત્રણ પોઈન્ટનો વધારો અને પંચાવન હજાર સાતસો ને ઓગણપચાસ અને મિડકેપમાં સત્તાવન હજાર ચારસો વીસ લગભગ સપાટ. એનએસઈ ઉપરના શેરોમાં અગિયારસો ને ત્રીસ શેરોમાં વધારો અને ચૌદ એક હજાર ચારસો ને સેતાળીસ શેરોમાં ઘટાડો. કાલે એફઆઈઆઈએ કેશમાં સો હજાર ચારસો ને પચાસ કરોડની વેચવાલી કરી અને આપણા ઘરેલું ભંડોળે નવ હજારની પિસ્તાળીસ કરોડની ખરીદી કરી. આ હતા બજારના મોટા મોટા સમાચાર. હવે સુઝલોન એનર્જી મિત્રો પોસઠ રૂપિયાને બેતાળીસ પૈસા ઉપર બંધ હતો અને ત્યાંથી સીધો કાલે સવારે એકોતેર ને પચાસ પર પર ખુલ્યો અને ચુમ્મોતેર રૂપિયાને ત્રીસ પૈસા હાઈ બનાવી અને જેટલે ખુલ્યો તો એકોતેર રૂપિયાને અડતાળીસ પૈસા ઉપર બંધ રહ્યો. અને ગજબનું કાલે સુઝલોન એનર્જીમાં વોલ્યુમ થયું, ખૂબ શેરોની લેવેચથી અને એની જે વોકળા છે એના કારણે કાલે એ બજારમાં ફોકસમાં હતો. હવે એક બીજી થોડીક ન્યૂઝ છે, એના ઉપર ચર્ચા કરી લઈએ કે ઇન્સ્યુ ઇન્સ્યોરન્સ સેક્ટરની કંપની એલઆઈસીએ બેંક ઓફ બરોડામાં એના શેર હોલ્ડિંગમાં વધારો કર્યો છે અને બે ટકા વધારો કરી અને હોલ્ડિંગ સાડા સાત ટકા કર્યું છે. દોઢ વર્ષમાં માર્કેટમાંથી કંપનીએ દસ પોઈન્ટ પિસ્તાળીસ કરોડ શેર વધારાના ખરીદ્યા. આ સમાચાર બરોડા બેંક વિશેના છે. અને હવે આપણે જે ખાસ વાત કરવાની છે એ કરવાની છે જીઓ ફાઇનાન્શિયલ, રિલાયન્સની પેટા કંપનીની. એનું કારણ છે કે જીઓ ફાઇનાન્સ અને બ્લેક રોક, આ બ્લેક રોક અમેરિકાની કંપની છે અને મોટી કંપની છે અને એ આ બંને મોટી કંપનીઓ એક સાથે ફાઇનાન્સ સેક્ટરમાં માર્કેટમાં ઉતરી છે. બે ભેગી થઈને કામ કરવાની છે. દિગ્ગજ પ્લેયરો છે તેમના સેક્ટરમાં, બંને દિગ્ગજ પ્લેયરો છે અને સાથે ભારતીય બજારમાં મ્યુચ્યુઅલ ફંડ માર્કેટમાં આ કંપનીઓ તહેલકા મચાવી રહી છે મિત્રો. અને આ બ્લેક રોક એસેટ મેનેજમેન્ટમાં દુનિયામાં મોટું નામ છે એનું. અને જીઓ પણ રિલાયન્સની પેટા કંપની છે. જેવી રીતે રિલાયન્સે જીઓ ટેલિકોમમાં બાદશાહ બનાવી એ કંપનીને, આ કંપનીને પણ બાદશાહ એ બનાવી શકે છે. એના પાસે કુનેહ છે અને પૈસાની કોઈ કમી નથી. અને સેબી તરફથી અમને બેને મ્યુચ્યુઅલ ફંડમાં એન્ટ્રી કરવાની મંજૂરી મળી ગઈ છે અને મ્યુચ્યુઅલ ફંડના બિઝનેસમાં મોટી હલચલ થવાની છે. હવે આપણે જીઓની વાત કરીએ તો જીઓ બસો ને બાસઠ રૂપિયાથી શરૂઆત થઈ, જ્યારે રિલાયન્સમાંથી નોખો પડ્યો. ત્યાંથી શેર થોડીક વધ વધ વધઘટ વધઘટ કરતાં ત્રણસો ઉપર જતો રહ્યો. લગભગ ત્રણસો સિત્તોતેર ઇઠ્યોતેર રૂપિયા આસપાસ હાઈ બનાવી અને ત્યાંથી છેલ્લા આ છ મહિનામાં ઘટાડો થયો અને વચ્ચે શેઠ બસો રૂપિયા સુધી આ કંપની પાછી આવી અને ત્યાંથી કંપની સરેરાશ બસો સિત્તેર એકોતેર આસપાસ આ કંપની અત્યારે ટ્રેડ થઈ ગઈ. આના સમાચાર, મંજૂરીના સમાચાર મળ્યા બે કરોડના અને જીઓ ફાઇનાન્સના, એના પછી કંપની બે દિવસમાં પાંચથી છ ટકાનો વધારો થયો. લાંબા સમય માટે એને રોકાણ કરવું છે, બધા જ ફાઇનાન્સ જમશે, એમાં જીઓ ફાઇનાન્સ રિલાયન્સની કંપની છે અને આવનારા સમયમાં જો એનો બિઝનેસ મજબૂત કરશે તો આ કંપની ઘણા સેક્ટરોમાં કામ કરવાની છે. ઇન્સ્યોરન્સ છે, મ્યુચ્યુઅલ ફંડ છે, બીજા ઘણા સેક્ટરોમાં કામ કરવાની છે, પેમેન્ટ બેંકનું કામ કરવાની છે. એટલે આ કંપની દિગ્ગજ કંપની બની શકે છે. મિત્રો, ખાસ વાત એ છે, જેને લાંબા સમયનું વિઝન છે અને જે રાહ જોઈ શકે છે, એમાં ઘટાડે ધીમે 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 આ કંપનીના શેર થોડા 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 તમારે એકઠા કરવા પડે. તમે એક સાથે કોઈ આ અત્યારના ભાવે કે થોડાક વધારાના ભાવે શેર ખરીદો અને બજારનું સેન્ટિમેન્ટ બગડે અને શેરમાં ઘટાડો આવે તો તમને એવું લાગે કે શેર ઘટ્યો છે. પરંતુ શરૂઆતના તબક્કાથી થોડા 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 ભેગા કરેલા હોય અને લાંબા સમયનું વિઝન હોય તો આ કંપની તમને બેઠી આવક રળી આવે રળી આપે એવી કંપની છે અને એના માટે તમે વધુ અભ્યાસ પણ કરી શકો છો. મિત્રો, હવે લોયડ સ્ટીલની કાલે જે વાત કરી કે જેણે જેણે આરી શેરનો એપ્લાય કરવાનો છે એને કાલે છેલ્લી તારીખે કરી દીધો છે, અને જે એપ્લાય નહીં કર્યો હોય એના આરી શેર હવે ડીમેટ એકાઉન્ટમાં દેખાવાના બંધ થઈ જાય છે, એ એપ્લાય કરી શકશે નહીં. હવે કંપનીએ જેટલા શેર આરી શેર બહાર પાડ્યા હતા એમાં જે લોકોએ આરી શેરની એપ્લાય કરી છે એમને મળી જશે, અને જે લોકોએ આરી શેરનો એપ્લાય ન કર્યો હોય એવો જે જથ્થો કંપની પાસે પડ્યો છે અને લોકોએ વધારાના જે આરી શેર માગણી કરી છે, હવે ધારો કે પાંચ કરોડ શેર વધારાના લોકોએ થોડા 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 માગણી કરી છે, આરી શેર એમના પાસે દસ લાખ છે વધારાના, જે લોકોને ફાળવણી થઈ છે અને એપ્લાય કરી છે એનાથી વધારાના કોઈ એપ્લાય ન કરી હોય એવા શેર પડ્યા છે, તો એનો રેશિયા પ્રમાણે આ લોકો ફાળવણી કરતા હોય. તમે વધારાના માગણી કરી હોય તો તમે માગ્યા હોય એટલા શેર તો મળવાના નથી, પરંતુ એના રેશિયા પ્રમાણે શેર તમને મળી શકે છે અને એ રેશિયો બહુ ઓછો હોય છે. કોના પહેલાં જે મેં આજી શેર મારે હતા આ કંપનીના દોઢ એક વર્ષ પહેલાં એમણે માગણી કરી હતી, એમાં મને વધારાના આજી શેર એકસો ને છપ્પન મળ્યા હતા. જે મને ફાળવ્યા હતા એ તો મળ્યા હતા, પણ મેં ક્વોન્ટિટી ખૂબ માગી હતી એટલે મને એકસો ને છપ્પન શેર મળ્યા હતા. એટલે કોઈ મિત્ર રહી ગયા હોય તો કોઈ મોટો અફસોસ કરવાનો નથી કે આપણે દસ હજાર શેર માગી દે અને દસ હજાર શેર આપણને આપી દે, એવી કોઈ શક્યતા હોતી નથી. આ ખાસ ફેક્ટ વસ્તુ છે. વધારાના શેરની જે માગણી કરી હોય અને જે અપ્લાય કર્યા વગરના શેરો પડ્યા હોય એનો રેશિયો પ્રમાણે શેરો મળે. મિત્રો, આ બધી શેર બજારની વાતો છે. Thank you.